જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. સો આ ચેનલમાં બહુ દાડે બ્લોગ આવે, કેમ કે આ જે ઈમેલ આઈડી છે એનો પાસવર્ડ હું ભૂલી ગયેલો અને જે ફોનમાં ઈમેલ આઈડી ચાલુ તે ફોન ભાઈ ગયેલો. હવે આ ઈમેલ આઈડીનો મને પાસવર્ડ ખબર નથી, એટલે હવડેના બ્લોગ આવતા નહોતા. સો આજે એક વર્ષ બાદ હું બ્લોગ બનાવું આ ચેનલમાં. સો હવેથી ડેલી આ ચેનલમાં બ્લોગ આવશે, તો તમે મને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આજે તમને કરાવીશ રામાપીરના દર્શન, કેમ કે આજે છે બીજ, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. સો ફાઇનલી ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ રામાપીરે. સો આજે બીજ છે, તમને કરાવું રામાપીરના દર્શન, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. તમે જુઓ કેટલી ગઈ છે અહીંયા આગળ. દર બીજે ફૂલ પબ્લિક આવે અહીંયા આગળ દર્શન કરવા માટે રામાપીરના. તો ફાઇનલ ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. બાકી તમને રામાપીરના દર્શન તો કરાવી લીધા, તો હવે જઈએ આપણે ઘરે. સો ફાઇનલી તમને રામાપીરના દર્શન કરાવી લીધા છે. સો આજના બ્લોગને કરીને એન્ડ, અને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.